હું બહુ સ્પષ્ટ કહું છું કે રાષ્ટ્રધર્મ હંમેશા પ્રથમ જ હોય અને માત્ર નારેન્દ્રભાઈ હોય તો જ રાષ્ટ્રનું હિત થાય એ વસ્તુને હું માન્ય નથી રાખતો કોઈ પણ પાર્ટી હોય એના માટે હંમેશા રાષ્ટ્રધર્મ અને રાષ્ટ્ર પ્રથમ હોય છે અને એનાથી મોટું કે જે રાષ્ટ્રની અંદર બેન દીકરીઓ વિશે બોલવામાં આવે અને એ પાર્ટીના નેતાઓ એ વ્યક્તિને ન બદલાવી શકતા હોય આજે રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર સામે આવ્યો હોય અને બેન દીકરોના જે શબ્દો એને વિશે બોલ્યા હોય ભાજપના રાજકોટમાંથી ત્યારે વાત ક્યાં રાષ્ટ્ર ની અંદર હંમેશા રાજા મહારાજાઓ જ્યારે હતા અમારા રાજપૂતોના જયારે રાજ હતા ત્યારે પણ અને ધર્મની અંદર પણ પેલા એવું લખ્યું છે સનાતન ધર્મ ની અંદર બહુ સ્પષ્ટ હરેક ધર્મના ગ્રંથો ની અંદર એવું લખેલું છે કે બેન દીકરીઓની રક્ષા કરવી ગૌ રક્ષા કરવી એ પ્રથમ આપણો ધર્મ છે ત્યારે આવી વાતો કરવી અને માત્ર એક ભાજપને અને અને એ એ એ પણ રાજવીઓ આજે રાજવીઓના અંદર બોલવામાં આવ્યું મને આ દુઃખની લાગણી થાય છે કે મયુર રાજા કે જેમના પિતાશ્રી મનોજસિંહ જાડેજા આજે હોત ને તો આવી વાત ના કરે આજે દિગ્વિજયસિંહ વાકાને સ્ટેટ આજે હાજર હોત તો આવી વાત કરે એમ કે પેલા અહીંયા બલિદાન મંદિરોના રક્ષણ માટે આપ્યા છે સોમનાથ મહાદેવ મંદિર માટે અમીરસિંહજી ગોહિલ જેવા બલિદાન આપ્યા હોય અને તમે એવી વાતો કરો કે પાંચ વર્ષમાં મંદિરો બન્યા છે અરે નરેન્દ્રભાઈ ગુજરાતમાં હતા

સાથ આપ્યો છે એને પણ ક્યાંક એવી ખબર ન હોય પણ એ રાષ્ટ્રના હિતની વાત કરી હોય એટલે એમને સમર્થન આપ્યું હોય આજે રાજપૂત સમાજનો ધર્મ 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 રથ રથ જેને માટે માટે રક્ષા કહેવાય એમ આજે ગામો ગામ ફરી રહ્યો છે ત્યારે મયુર રાજા આવી પ્રેસ કોન્ફરન્સ કરે તે તેને એક રાજવી તરીકેને સોંપતું નથી રાષ્ટ્રનું હિત કોઈ પણ પાર્ટી હોય એ કરતી જ હોય અને રાષ્ટ્રનું હિત હંમેશા મતદાર કરે મતદાન નક્કી કરે કે આ રાષ્ટ્રના હિત માટે કોણ લાયક છે સરકારમાં અને એ જરૂરી છે માત્ર ભાજપના હોદ્દેદારો અને એ લોકો પોતાને રાજવી ગણી અને રાજવી તરીકે બેસી અને પ્રજાને અને રાજપૂતોને ભરમાવાની જે વાત કરી છે તે અયોગ્ય છે આ રાષ્ટ્રની અંદર રાજપૂતોએ વર્ષો પહેલા રાજા સાહી હતી ત્યારે પણ અંગ્રેજો વખતે પણ અને મંગોલોના રાજ હતા ત્યારે પણ ધર્મ માટે બલિદાન હમીરસિંહજી ગોહિલે બલિદાન આપ્યું છે સોમનાથ મંદિર નું બલિદાન માટે તો શું આ પાંચ વર્ષ પહેલા મંદિર સોમનાથ બન્યું હતું હમીરસિંહજી ગોહિલે શું બલિદાન મંદિર બચાવવા માટે આ પાંચ વર્ષમાં જ આપ્યું હતું એટલે જૂઠી વાતો ન કરવી જોઈએ

માણસની એક ભૂલ હોય માણસ વાર વાર ભૂલ કરતો હોય ને એને ભૂલ ન કહેવાય એને માત્ર ને માત્ર પોતાના વિચારો કરતા હોય ને જેનો વિચાર સારો ન હોય એને ક્યારેય માફી ન હોય જે વસ્તુ છે એને આજે પણ હું આપના મીડિયા દ્વારા કહું છું એને તોડી મોડીને મૂકવામાં આવી છે અમિતભાઈ શાહ વિશે ખાલી એક વસ્તુ મુકાણી તો એની અંદર ગુનો દાખલ થઈ ગયો અને અમે આવી હજારો ફરિયાદો કરેલી છે કે આ યોગ્ય નથી આ મિક્સ કરેલું છે તો આ દેશની પ્રજાને કેવી રીતના અત્યાચાર કર્યો છે તમે જાણો છો ભૂતકાળમાં નરેન્દ્રભાઈ પણ ક્યાંક બોલ્યા છે એટલે આજના મુદ્દાને આજના રાજપૂતોના અસ્પિતા ને ક્યાંક ને ક્યાંક કરવા માટે આવા નવા લાવી અને જે ચાલી રહ્યું છે તે યોગ્ય નથી બહુ સ્પષ્ટ છું કે એકવાર કોઈ જ્ઞાતિ ને બોલે કે એક વાર બોલ્યા હોય એને માફ આપી કરી શકાય પણ વાર વાર કોઈ પણ જ્ઞાતિ વિશે બોલતા હોય એને ક્યારેય માફી ન હોય એને સજા જો હું બહુ હું બહુ સ્પષ્ટપણે કહું છું કે ભાવનગરના ઉમેદવારશ્રીએ જે કઈ શબ્દ બોલ્યા છે એ અયોગ્ય છે એને એના શબ્દ પાછા ખેંચવા જ જોઈએ એક રાજપૂત દીકરા તરીકે કહું છું કે જે શબ્દ બોલ્યા છે એની એને માફી માંગવી જ જોઈએ